ભારતનું એ સૌભાગ્ય છે કે જેણે વિશ્વને અનેક તીર્થ સ્થળો આપ્યા છે, શક્તિપીઠો આપી છે, અનેક ભવ્ય મંદિરો આપ્યા છે. એવી જ પવિત્ર શક્તિપીઠ એટલે તારાદેવી મંદિર. આજે આપણે માતા તારાદેવીને વંદન કરીએ. હિમાલયની ગોદમાં હિમાચલ પ્રદેશના શિમલા નગરની નજીક માતા તારાદેવીનું ભવ્ય અને દિવ્ય મંદિર આવેલું છે. પહાડોની ટૂંક પર આવેલું માતા તારાદેવીનું મંદિર હર્યા ભર્યા જંગલથી ઘેરાયેલું છે. એક કથા મુજબ આ ભવ્ય અને દિવ્ય મંદિર અંદાજે અઢીસો ત્રણસો વર્ષ પહેલા સેન વંશના રાજાએ બંધાવ્યું હતું. રાજા માતા તારાદેવીના પરમ ભક્ત હતા. રાજાને માતા તારાદેવીએ સ્વપ્નમાં દર્શન આપ્યા. તેથી જે સ્થળે માતાજીએ દર્શન આપ્યા હતા એ સ્થળે રાજાએ માતા તારાદેવીનું ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું અને પશ્ચિમ બંગાળ પ્રાંતમાંથી માતાજીની એક કાષ્ઠની મૂર્તિ લાવી સોના ચાંદીથી મઢાવી માતા તારાદેવીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી. એક બીજી લોકવાયકા મુજબ દેવી માતા તારા લંકાના રાજા રાવણની પત્ની હતા. લંકાના રાજા રાવણના અસત અને બુરા કર્મોથી તેઓ ખૂબ જ દુઃખી હતા. તેથી હનુમાનજી મહારાજની મદદથી તેઓ ત્યાંથી નીકળીને હિમાલય આવ્યા, જ્યાં તેમણે ધ્યાન, સાધના અને તપશ્ચર્યા કરી અને લોકોના દુઃખ દર્દ દૂર કર્યા. તેથી લોકો તેમને દેવી માનતા. એક બીજી લોકકથા મુજબ આ મંદિરમાં એક વખત મહાન સંત ગુરુ ગોવિંદસિંહ પધાર્યા હતા. માતા તારાદેવીના દર્શન કર્યા. આ પવિત્ર મંદિરમાં તેમને શાંતિનો અનુભવ થયો અને ગુરુ ગોવિંદસિંહે માતા તારાદેવીના ગુણગાન ગાઈને ભજનોની રચના કરી અને પોતાની પાસે રહેલ એક તલવાર માતાજીના ચરણે ભેટ ધરી. આજે પણ એ તલવાર માતાજીના મંદિરમાં વિદ્યમાન છે. તારા એટલે અંધકારમાં પ્રકાશનો પુંજ. માતા તારાદેવી પોતાના ભક્તોને શક્તિ અને પ્રકાશ આપે છે. માતા તારાદેવીને દસ મહાવિદ્યાઓ અથવા જ્ઞાન અને પ્રકાશની દેવી માનવામાં આવે છે. માતા તારાદેવીની ભક્તિ ઉપાસના હિન્દુ અને બૌદ્ધ બંને ધર્મના લોકો કરે છે. બૌદ્ધ ધર્મમાં બુદ્ધ મહિલા અથવા બોધિસત્વ માનવામાં આવે છે, જે જ્ઞાન કરુણાના પ્રતિમૂર્તિ છે અને પોતાના ભક્તોને અગવડતા આવતા એ અગવડતા દૂર કરવા અને મુક્તિ પામવામાં મદદ કરે છે. માતા તારાદેવીના અનેક રૂપો છે, અનેક રૂપે ભક્તોને દર્શન આપે છે. સફેદ તારા એ લાંબી ઉંમર અને નિરોગીતાનું પ્રતીક છે. લીલો તારો ખુશહાલી, સફળતા અને જ્ઞાન આપે છે. આમ તારાના અનેક રૂપો છે, જેમ કે લાલ તારા, જે પ્યાર અને જનૂનના દેવી છે. માતા તારા દેવીને ભક્તો ફૂલ, ફળ, મીઠાઈ અર્પણ કરી ધૂપ દીપથી પૂજા આરાધના કરે છે અને માતાજીના મંત્રો ઓમ તારે તુત્તારે તુરે સ્વાહા, જેનાથી માતા તારા દેવીની કૃપા સદાય બની રહે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હિમાલયની ગોદમાં બિરાજતા માતા તારા દેવી, અમારી રક્ષા કરો, રક્ષા કરો.